Hello friends, good morning, જય માતાજી. કેમ છો? I hope કે આપ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો સ્વાગત છે અમારી ચેનલમાં અને અમારા નવા બ્લોગમાં. અને આ બાજુ સંજય છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી બધા ફ્રેન્ડ્સને અને રામ રામ બધાને. તો અમે નેંદવા માટે આવી ગયા છે વાડીમાં. તો આવું ખાસ છે મોટું મોટું.
અને ફ્રેન્ડ્સ, આજે છે પાંચમ અને પછી આવશે છઠ, સાતમ અને આઠમ, એવા તહેવાર હવે ચાલુ થઈ ગયા છે, નહીં સંજુ?
હવે તહેવારો ચાલુ થઈ ગયા છે અને બધું
અમારે ખડ પણ આવું છે તો હવે નીંદીએ.
આવું છે, એટલે અમે હવે
અને અમારે તહેવાર હોય કેવી રીત કરવાના, ખડ બહુ બધું છે એટલે આ બાજુ દેખો કેટલું બધું ખડ છે. તો હવે અમે નીંદીએ. અને તો ફ્રેન્ડ્સ, આવું ખડ છે મગફળીમાં અને આ નીંદાઈ ગયું છે અને આ બાજુ બધું નીંદવાનું છે. અને ફ્રેન્ડ્સ, તડકો પણ સાંભો કેટલો બધો તડકો લાગે છે, નહીં સંજય? તો વરસાદ તો આવતો જ નહીં, નહીં?
2-3 દિવસથી હમણાં વધારે તડકો છે ને વરસાદ તો હવે ખબર નહીં ક્યારે આવે.
અને પેલી આટલું બધું નીંદાઈ ગયું છે. આ બાજુ કેવી મસ્ત એવી મગફળી દેખાય છે અને આ સાઈડ કેટલું ખડ દેખાય ઠેઠ સુધી બધું. એ સાઈડ આખો ભાગ થોડોક જ એમ તો છે, વધારે તો નહીં બધું. અને સંજુ તો નીંદે જ છે.
મજૂર પણ મળતા નથી એટલે અમારે પોરો ખાવાનો ટાઈમ નથી મળતો. એ રેગો બાકી એક દિવસ રજા કરી એવું છે.
સાચી વાત.
થાક્યા છે હવે.
તો ફ્રેન્ડ્સ, હવે બપોર થઈ ગયો છે ને અમે જમવા માટે જઈએ છીએ અને બધા આગળ જતા રહ્યા, અમે તો પાછા રહી ગયા, નહીં? આ બાજુ દાદા પણ ખડ લે છે. તડકો એટલો બધો લાગે ને, આજે ગરમી એટલી બધી થતી હતી ને કે આમ બધું બાંધવાનું પણ મન નહોતું થતું, બધું છોડી નાખ્યું ખૂબ બધી ગરમીને. હજુ તો 1 વાગવામાં પણ થોડીક વાર છે, પણ તડકો એટલો બધો ને તો બધા કે હવે જમી લઈએ ને પછી આવશું હવે બપોર પછી.
છૂટી ગયા.
તો હવે જઈએ જમવા માટે. તો ફ્રેન્ડ્સ, આ છાશની કેટલી છે હવે હું પાડી લઉં. મારાથી પડાતો પણ નથી ને સંજુ તો મને ઉતારવા પણ નહીં લાગ્યો. હવે જઈએ. તો ફ્રેન્ડ્સ, તઈ તો હું હાથ ધોવા નહીં રહી, હાવ ખરાબ છે. અને સંજુ તો તઈ કુંડીએ ધોતો તો નહીં ધોઈને આવ્યો.
કમ્પ્લીટ હાથ ધોઈને આવ્યો છે. હવે તો ખાવા બેસી જાઉં અને તારે જમવું હોય તો હુઈ જા.
હવે તો હું તો અહીંયા ધોઈ લઉં.
તો ફ્રેન્ડ્સ, હવે જમવા માટે બેસી ગયા છે ને આ બાજુ મસ્ત પંખો ચાલુ કરી દીધો અને સંજુ બેઠો છે આ બાજુ.
તો ફ્રેન્ડ્સ, આજે જમવામાં છે આ બાજરાનો રોટલો છે અને ભીંડાની શાક છે. આ બાજુ તો પાછા જમવાનું નહીં કહેતા, બપોરા કરીએ એવું કહે છે, બપોરા નહીં એટલે બપોરા
હા, તો હવે બપોરે બાજરીનો રોટલો અને દહીં નહીં, છાશ નાખેલા ભીંડા બનાવ્યા છે.
ખાટા ભીંડા.
તો હેન્ડો ફ્રેન્ડ્સ, હવે જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે 2 વાગી ગયા છે અને અમે જમીનને થોડોક આરામ કરીને અને હવે અહીંયા ઝાડ નીચે આવીને ઊભા છે અને સંજુ આ બાજુ ડબલી લઈને ઊભા છે.
હવે જઈએ, 2 વાગી ગયા એમ. ચાલો,
હવે 2 વાગી ગયા, હવે જઈએ ફ્રેન્ડ્સ. નીંદીએ, હવે કામ ધંધો કરવો પડે એટલે હવે તડકો પણ લાગે તો એ ચાલે. તો મગફળી પણ કેવી થઈ ગઈ છે આ તડકામાં. પેલે એમ
વરસાદ નહીં પડે તો પાણી મૂકવાનું
વરસાદ નહીં પડે પાણી મૂકવાનું થઈ જશે.
તો પડે.
સાચી વાત નહીં? એમાં અહીંયા ભરેલી જ છે, આખી નદી જાય છે એટલે ભરીને છે, એટલે અહીંયા પાણી મૂકી દેશે. અને વાવ પણ ભરેલી જ છે, કૂવો. તો હેડો ફ્રેન્ડ્સ, હવે નીંદીએ. અમે અહીંયા ખેતરમાં આવ્યા ને વાદળ દેવાઈ ગયું, મસ્ત ઠંડો છાંયો થઈ ગયો. આવું ને આવું રહે સાંજ સુધી, પછી અમે નીંદીએ. તો હેડો ફ્રેન્ડ્સ, હવે કામ કરીએ. પેલે શેડા બાજુ જવાનું છે. ફ્રેન્ડ્સ, સંજુ તો અહીંયા મૂકે છે પાણીની ડબલી અને તમને બતાવું તો મગફળીમાં દેખો, હવે આ દીડવા પણ કમ્પ્લીટ થઈ ગયા છે. આટલી મોટી મગફળીમાં બેસી ગઈ છે માંડવી પણ, હજુ થોડીક પાકી નથી થઈ.
શું કરે છે રેખા? શું કરે છે એમ કહું,
હવે ટાઈમ થઈ ગયો અને હવે વીણું છું ભાજી અને આટલા ખોરામાં આટલી ભરી છે આ ભાજી છે.
બતાવી.
આજે તો ભાજી બનાવવાની છે અને બાજરાનો રોટલો અને એમ ખાવાની મજા આવે.
તાંજરજાની ભાજી કે
તાંદળજાની દેખો કેટલી મસ્ત ભાજી છે આ. આવી ભાજી ખાય ને ફ્રેન્ડ્સ તો કેટલા બધા ગુણ થાય આવી ભાજી.
લીલી ભાજી,
લીલી ભાજી આનાથી આંખોને પણ સારું, નંબર પણ નહીં વહેલા આવે અને
લોહીમાં પણ સુધારો થાય
લોહીમાં સુધારો થાય, લોહીના ટકા વધે.
લીલી ભાજી ખાવાથી.
કેટલો ફાયદો ભાજી ખાધા પછી. આ તો પૈસા પણ નહીં થાય, વાડીમાંથી, હા, વાડીમાંથી જ મળી જાય.
કામ કરતા જઈને વેનતા વેનતા વેની થોડીક.
આટલો ફાયદો હોય પછી ભાજી ખાવાની મુકાય ના મુકાય?
<laughs>
તો હાંડો હવે જઈએ વાડીએ, ટાઈમ થઈ ગયો છે.
તો ફ્રેન્ડ્સ, કામ પરથી આવીને બેઠા છે અને હવે તો આજે તો શું છે, નાગપાંચમ છે નહીં સંજય?
નાગપાંચમ આજે છે.
નાગપાંચમ છે અને બધા તો આ બાજુ તો કેવું કે નાગપાંચમના દિવસે જ બધું બનાવતા હોય અને કાલે છઠ છે, પછી સાતમ ને આઠમ એવું બધા છે ને. તો અમે પણ આજે હું ને સંજુ બધું બહુ જ યાદ કરતા હતા નહીં સંજુ? કે સંજુ એમના ઘરનું કે અમારે આવી રીતના બધું થતું હતું અને હું મારા ઘરનું કહેતી હતી એવું કરતા હતા. પણ હવે મારું ને સંજુનું જેમનું ઘર છે એ જ કે નહીં. હવે આજે તો અમે ફ્રેન્ડ્સ એટલો બધો અફસોસ કર્યો ને કે તમને એમ મન થયું કે અમે આપણે કે આપણા સમાજની એવી પણ બધી ભૂલ કાઢીએ છીએ, તો આજે આપણને અફસોસ થાય ને એ પણ આપણે આપણા ફ્રેન્ડ્સને કહીએ એવું વિચાર્યું. તો સંજુ કહે કે સારું, કંઈ નહીં, આપણે સુખ દુઃખની બધી વાતો કરીએ છીએ તો ફ્રેન્ડ્સ જોડે વાત કરી દઈએ. તો સંજુ, આજે કેટલો આપણને અફસોસ થતો હતો.
અફસોસ તો ઘણો બધો થાય, પણ હવે શું કરીએ, પણ આજે શેર કરીએ છીએ તમારી જોડે, તો તમે બ્લોગ જોવો. કઈ આપણે એક બ્લોગ મૂક્યો હતો કે 3 વર્ષ થયા ઘરે નહીં જઈ શકતા અને અમારી એક જ ભૂલ થઈ ગઈ છે. એ બ્લોગમાં કમેન્ટ આવી હતી કે તમે કઈ ભૂલ કરી એમ. તો અમે આજે તમને કહેવા માટે બેઠા છીએ, તો કહીએ છીએ, તમે જોજો ધ્યાનથી, પછી કમેન્ટ પાછા કરજો.
તો ફ્રેન્ડ્સ, અમને પણ અફસોસ થાય કે અમે આવું અમારા બેની ખુશી માટે અમે આવું કર્યું, લવ મેરેજ કરીને. અમારા અહીંયા છે ને માખો પણ બહુ જ છે, ડિસ્ટર્બ કરે છે અમને. તો અમારા મા બાપનું પણ અમે એમ કે એમને પણ દુઃખ થયું એવું કામ કર્યું, ભાઈ બહેનનું બધાનું જ.
એટલે કેવું કે નહીં માનું કે બાપનું, ભાઈ બહેન, કાકા કુટુંબનું કોઈનું નહીં માન્યા અને અમે આ લવ મેરેજ કરીને અમે,
ખાલી હંમેશા ને અમારી ખુશી જ ખાલી અમે જોઈ, બીજાનું કંઈ નહીં વિચાર્યું નહીં સંજુ?
હા, અને ઘરેથી અમે ભાગી ગયા, એ તમારી મોટી ભૂલ કહેવાય છે. અત્યારે અફસોસ તો ઘણો બધો થાય છે, પણ હવે કઈ રીતે અમે અફસોસને માફ કરી શકીએ એમ હવે.
ભલે હા કે અમે આવી મુશ્કેલીનો સામનો કરીને આવું કામ કરીએ છીએ, બધા એવી જ કમેન્ટ કરે છે કે તમે બહુ મહેનતી છો અને આવું આટલું બધું તમારે તકલીફ છે તો એવી છતાં પણ તમે આવું કામ કરીને અને ખુશીથી રહો છો અને એવું બધા અમને ખૂબ હિંમત પણ આપે છે. અને અમે પણ બધાને થોડીક એમ એવી શીખ મળે કે ગમે એવી પરિસ્થિતિ થઈ જાય તો પણ આપણે હિંમત હારવાની નહીં, એવી જ બધાને એમ કે અમારા વિડીયોમાંથી એવું થોડું ઘણું શીખવા મળે. પણ એ પણ છે કે અમારા જેવી ભૂલ કોઈ કરતા નહીં, કેમ કે આપણે આવા તહેવાર ને એવું બધું આવે તો આપણે પણ દુઃખી થઈએ અને આપણો પરિવાર પણ દુઃખી થાય.
અને મા બાપ પણ દુઃખી થઈ.
આજે અમને એમ એટલો બધો અફસોસ થાય છે કે અમારી ખુશી માટે અમે એમની પણ ખુશીનું ધ્યાન નહીં રાખ્યું.
અને ખોટું પગલું અમે ભરી લીધું અને અમને અફસોસ થાય છે હવે એમ કે આવું નહીં કરતા તો સારું હતું. એટલે તમને પણ કહીએ છીએ કે કોઈ એવું કરતા નહીં, લવ મેરેજ કરતા નહીં. મા બાપ બંને બાજુ સમજતા હોય તો કરજો, બાકી નહીં સમજે તો નહીં કરતા હોય.
લવ મેરેજ કરવાની કંઈ ના નહીં, પણ ફ્રેન્ડ્સ તમે છે ને તમારા એટલી આમ થોડી ઘણી હિંમત તમે એમ અંદરથી આપણે કેવું ભાગી જવામાં એટલી હિંમત આવી જાય કે આપણે ભાગી જઈએ, તો તમારા અંદરથી એવી હિંમત લાવવાની કે અમારા મા બાપ જોડે અમે વાત કરીએ કે એમ આવું થશે કે નહીં, કે તમે માની જો ને અમારે એમ બેની એટલી ખુશી છે, તો પછી એમ એવી રીતના આપણે મા બાપને પણ મનાઈ શકાય. અને જેના છોકરાના મા બાપ માનતા હોય તો છોકરીના મા બાપને મનાવાય બે થઈને, એવી રીતના થોડું ઘણું એમ થોડું કે સ્ટ્રેન્ડ લે શું લેવાનું લેવું પડે, શું કહેવાય સંજુ,
<laughs> કંઈક ને કંઈક લેવાનું.
કંઈક ને. તો એવું જ તમને કહે છે ફ્રેન્ડ્સ કે તમે થોડુંક રિસ્ક લઈને તમારા મા બાપને મનાઈને પછી લવ મેરેજ રાજી ખુશીથી રહેજો. અને પરિવાર જોડે રહેવાની કંઈક ખુશી જ કંઈક અલગ હોય, અને જેને પરિવાર નહીં હોય ને એને કેટલું દુઃખ થાય ને એ તમને હવે કયા શબ્દમાં કહીએ. અમારે તો એમ પરિવાર છે તોય પણ અમે દૂર રહીએ તો અમને પણ દુઃખ થાય. અને જેને પરિવાર નહીં હોય, કોઈ એમ એકલા થોડાક અનાથ ને એવા થોડાક હોય ને, એમની પણ અમને યાદ આવે કે એમને પણ કેટલું દુઃખ થતું હશે. જ્યારે એવી પરિસ્થિતિમાં આવે ને ફ્રેન્ડ્સ તો જ બધું યાદ આવે, બીજા માટે પણ તો જ યાદ આવે. બાકી પરિવારમાં રહેતા હોય ને તો એવું બધું નહીં યાદ આવે. નહીં સંજુ?
પરિવારમાં રહેતા તો શું યાદ આવે, પણ પરિવારથી અલગ રહેતા હોય તો એમને વધારે યાદ આવે. અને
અમે છે ને આજે ખૂબ અફસોસ કરીએ છીએ અને કે કદાચ કાશ અમારે માફી મંગાય તો અમે પગે પડીને માફી માંગીએ, નહીં સંજુ? કે અમારાથી ભૂલ થઈ ગઈ એવી માફી માંગીએ.
હા, માફી માંગી લઈશું.
એવું અમે આજે ખૂબ અફસોસ કરીએ ફ્રેન્ડ્સ, એટલે તમારી જોડે અમે શેર કરીએ છીએ અને તમે બધા હિંમત આપો છો, પણ આજે ખૂબ અફસોસ થાય છે.
જેમ તહેવાર આવે ને તેમ તેમ વધારે અફસોસ થાય પાછો વધારે. અને કોકનો પરિવાર આપણે પાછા જોઈએ ને તો એમને થાય કે મનમાં કે આપણે પણ જોડે રહેતા હતા, આવું હોત આપણે એમ.
કોઈ હા હા, અમે પણ જોડે રહેતા હોય તો અમે આવી રીતના રહેતા હોય એવું બધું અમે વિચારીએ.
પણ શું કરવાનું ફ્રેન્ડ્સ,
બધા ઘણા બધા એવું કે સમય જતાં સારું થઈ જશે એમ, પણ એવી આશા પણ રાખીએ, પણ તોય છતાં અત્યારે આવો તહેવાર હોય એટલે બધું યાદ તો આવવાનું જ હોય ને.
તો હવે ચાલો ફ્રેન્ડ્સ, અમે થોડું ઘણું પાછા કામ કરતા જઈને પાછા વિડીયો ઉતારીએ.
હા, તો ફ્રેન્ડ્સ, હવે હું ભાજી લઈને જાઉં છું અને ભાજી સાફ કરીને અને ભાજી બનાવી લઉં. અને સંજુ તો આ બાજુ નાહવાની તૈયારી કરે છે, ડોલ લઈને જાય છે.
ડોલ લઈ લીધી મેં તો.
હા, અને હું ભાજી લઈ લીધી. હું મારું કામ કરું અને સંજુ એનું કામ કરે. અને પછી સંજુને તો દુકાને પણ જવાનું છે. એટલે હવે આ બ્લોગ અહીંયા સુધી જ રાખીએ ફ્રેન્ડ્સ. અને નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને લાઈક પણ કરજો, એક મસ્ત મજાની એવી કમેન્ટ કરજો. તો બધા ફ્રેન્ડ્સને બાય બાય કહેવા માટે મારો હાથ નવરો નથી, એટલે બધાને જય માતાજી.
જય માતાજી ફ્રેન્ડ્સ. તો હવે આ બ્લોગ અહીંયા સુધી રાખીએ અને તમે બ્લોગમાં પાછા બીજા નવા બ્લોગમાં આવી જજો.
બીજા નવા બ્લોગમાં જરૂરથી મળશું અને મસ્ત એવો પાછો બ્લોગ લઈને આવશું. આમાં જરૂરથી કમેન્ટ કરીને કહેજો ફ્રેન્ડ્સ કે આ બ્લોગ તમને કેવો લાગ્યો અને આમાં તમારે અમને શું શીખવાડવાનું છે, અમને શું હિંમત આપવાની છે, અમારા વિશે શું કહેવાનું છે તે જરૂરથી તમે કહેજો, કમેન્ટ કરીને કહેજો.
મોટી મોટી કમેન્ટ લખજો.
અમને ખૂબ જ સારું લાગશે તમારો સપોર્ટ. અને ગમે તમારા દિલમાં હોય ને અમારા વિશે કહેવાનું તો તમે જરૂરથી કહેજો ફ્રેન્ડ્સ, અમને નહીં ખોટું લાગે એવું તમે કહેશો ને જે અમારા વિશે કહેવાનું હોય એ નહીં ખોટું લાગે. બાકી તો એમ ખરાબ કમેન્ટ એક ખોટું પણ લાગે, પણ કદાચ અમને શીખવાડવા માટેનું એવું સમજી લઈએ. અને હવે કામ કરીએ. તો બધા ફ્રેન્ડ્સને જય માતાજી.